હવાર હવારમાં ઠંડી છૂટતી નહીં. હાય, દાંતાન હજી તો કરવા છે, દાંતાન કર લો. પતંગ બતંગ ચાલે છે કે નહીં ચડતા? હા હા, બે પતંગ ચાલે છે અત્યારે. હાય, આ પે ટુક્કલ અધ્ધર ચડી રહી છે. અરે અરે અરે, હા, અંબેતાનો જ ને એના હતા તાન તો પતંગ કેટલા આખું દિવાળી પહેલા પતંગ એટલા બધા ઉઠતા ને ના પૂછ્યા ને અત્યારે કોઈ પતંગ જ ઉઠતા નહીં ને.
એ હેડો, પતંગ તો ઉડે જાય ડોહા, ફટાફટ દાતન તો કરો. આમ હજુ તો દૂધ ભરાવા જવાનું છે.
હા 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 હા, જો ડોશી પેલો કપાઈને આવ્યો.
અરે ડોહા, આ જોકા આ કરી રહ્યા છે, આ ગયડો કરી રહ્યો છે શરમ વગરનો, આટલી ઉંમરમાં લૂંટવા જાય છે. એ પાછા વળો. હોય તો ડોહા, દૂધ ભરાવાનું છે. ઓ મરો કે મરો, આયો હાથમાં એકેય પતંગ આયો હાથમાં?
એ પતંગ આવ્યો પણ ઓબા ઉપર ખરાઈ રહ્યો.
હેડો, હું હવે ખડાઈ રહ્યો.
પણ કેટલો મસ્ત પતંગ હતો. આ બીજો છેલ્લા ચાલુ પતંગ તો. અરે અરે
ડોહા, તમને શરમ આવે છે? તમારી ઉંમર છે પતંગ લૂંટવાની? આમ ગયડું આમ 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 કરવા આમ કરી રહ્યા છો, આમ બ્રશ કરી આમ દાંતણ કરી અને નીકળો. તમને કહું છું, દૂધ ભરાવાનું ડેરી બંધ થઈ જાય ડોહા.
પણ ડોશી પતંગ પકડવા દે કે ખર્ચો ના કરવો પડે. હું છે ને આ સુધીમાં ડોહા ખર્ચો કરાયો જ નહીં.
ચમ?
બધા પતંગ લૂંટી લૂંટીને જ ભેગા કરાય.
પણ હવે તો ડોહા ગયડા છે, હવે ના ચગાવાય આપણો પતંગ. આ ટોટિયો બોટિયો ભાગશે ને તો મારું શું થશે એમ કહું છું.
એ તો આવા ડોશી જિંદગીથી પતંગ લૂંટ્યા જ છે, કદી ટોટીઓ ભાગ્યો ને આવા ચોથી ભાગશે.
તો એ દાંતણ હું સામેલું હેડો, ઝટ કરજો.
હાય, આ કોમ કરી કરીને થાકી ગયો. આ હવારના પોરમાં આ જોજે, આ ડોશી કોઈ કરતી નહીં. આ મોસાય મારે ઊભા કરવા ઢાળીઓમાં શું કરવું પડે છે? અને આ સોણે મેકી દઈશ મારા ઉપર. આ મારા બધું સોણે ભરવું પડશે ને આ બધું કરવું પડશે. આ આટલું તો ભરીને જઈશ, પણ આટલું બધું નાખવું તો પડશે કે આ નાખ્યાવું. અને હોમી ઉતરોણ આવે છે અને ઉતરોણમાં એટલો રસ છે, મને તો જબરજસ્ત રસ થશે. પણ અરે હવે ઉપર છે નહીં, અલ્યા કોઈ સહે નહીં. હવે ઉપાડવું તો પડશે. કોનો ટોયકો પાડું? અલ્યા ટીકા, એ ટીકા, અલ્યા કોઈ સહે નહીં, મારે કરવું પડશે. આ ડોશી તો મને કોમ કરે કરે થકવાડી દેશે. શું કરું?
પતંગ પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ આવ્યો છે, પણ હવે લૂંટવા જવું છે, પણ હવે ડોશી આવશે તો બખાડા કરશે. તો કરવું હું? પેલા તો હું હાલા પતંગ એવા ચકાવતા એવા ચકાવતા ને, આ લાખો ભાઈ પેલા રત્નાભાઈ બધા પતંગ એવા ચકાવતા ને એવા ખેંચી નાખતો ને, આમ આમ ખેંચતો તો હું જબ્બર ખેંચતો. પણ અલ્યા પેલું સોણે રહી ગયું. લે શું કરું હવે? લ્યા સોનું લોહી પીવો તો લોહી પીવા દે. હવે તો ઉતરાણ આવી જાય, પતંગ જ ચકાવવાના કામ, મને તો જવા દે.
હા, આ કાલના છોકરો તો જો કે દૂધ ભરાવે બાપાને મોકલ મોકલ કર્યું છે. શું કરવાનું આ છોકરાને? આ તહેવાર ઉત્તરાયણ આવી છે ને, ઉત્તરાયણ ના થાય આ પતંગના લીધે તો દૂધ ભરાવાય નહીં જતા. શું કરવાનું હોવાને? છોકરાને કઈ કઈ થાય છે, મારે અમુક કરવું શું? આ દૂધ ભરાવા બાપાને ડબલું આલ્યું લઈને હેડ્યા, એટલે અમે શું કહેવું અમુક?
એ કપણ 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 એ કપણ કપણ.
લે ચિયો હતો લે. આય લે એ ભાઈ,
હા,
આ મારું દૂધ તો સારું હતું, ભરાઈને આવ્યો. અલ્યા લાખા ભાઈ, તમે યાર હું કોક જોવો તો ખરા યાર.
અલ્યા મફુભાઈ પેલો પતંગ જોયો છે એટલી દોરડી જો પણ અધર જતો રહ્યો હારો.
અલે પણ તમે યાર પતંગ પતંગ કરીને આ તો મારે તો ઘેરે બેર્યો હજાર કરી નાખ્યું, ભાજી નાખ્યું, એવું કરી નાખ્યું.
અને આ પેલો પતંગ સારા જોજો કેટલા કાપે છે, કેટલી દોરડી છોડી છે.
પતંગ તો ભાઈ બરોબર છે લાખા, પણ કોક જોવું પડે યાર.
હા
આવું તો યાર
અલ્યા તને ખબર તો છે આપણે નેના હતા તારના તને ખબર તો છે પતંગ ચેવા ચરાવતા ને ચેવા લૂંટ આપણે લૂંટવામાં જેટલો જોખતન છે એ નહીં ખબર.
લૂંટવાની તો મને ખબર છે, પણ અમે શું કરે, પેલા છોકરા આજકાલના છોકરો તો મારો બેટો બધો રે ને, એ પતંગ લૂંટવા અને બધું કરવાનું કહે છે. શું કરવાનું અમુક?
હા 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 જોકો જોકો એ પેલો પતંગ એ.
ઓવા હા, તો એ પતંગ આપણા પેલો પહેલા આપણે પતંગ લૂંટવા જતા ને, એટલે તો પતંગ આમ કેવા નેચા નેચા આવતા હતા નહીં?
હા હા જોઈએ. અરે અરે અરે
હા હા હા,
તું જોજે ખાલી.
પતંગ કેટલા ઉડી છે રે આના.
હા હા હા
ઓહો, શું કરીશું કેજો? લૂંટવા જવું આપણા બેન ફેરથી?
હું તો જાઉં, હું તો જવાનો જ.
હા,
અરે તું ઘેર જા, તું ઘેર જા, તું ઘેર જા, ફટાફટ ઘેર જા.
આ પેલો આવ્યો, પેલો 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 આવ્યો, પેલો આવ્યો. હા હા, હું ઘેર જાઉં. જો કે પતંગ પતંગ કરીને કેવા જોઈ છે વાળા. લૂંટવાનો તો બહુ શોખ છે મને, પણ શું કરું, કોમમાંથી જ પાલતો નહીં આ છોકરો મારો બેટો. આ બધો ડબલો અને આ બધું કામકાજ કરાય કરાય કર્યું છે ને લોકો લાખો ભાઈ જેવા શાંતિથી પતંગ લૂંટે છે.
બે કલાક થયા, ના ના બે કલાક થયા, બે કલાકથી હજુ તો હું કોઈ દૂધ જ નહીં લઈ રહ્યા હોય. ડેરી વાળા છે વાત કરે છે. આ તો ખબર છે પેલી એવું કે ઉતરાણ છે કે તે પતંગ લૂંટવા રહ્યા છે, બીજું કોઈ ના. પાણી તો ગરમ કરવા દે, અહીં રખવા ના કરો.
તો લાખાભાઈના ઘેર જઈને ગોમમાં જઈને પતંગ લેવા જઈએ.
કંટાળી જઈશું.
આજ તો ઉતરાણ આવે છે તે. ભાભે
હા ભાઈ આવો.
શું કરો છો?
આ કોઈ ના ડોહા માટે પોણી ગરમ કરતી હતી.
શું છે લાખોભાઈ તાને?
ડેરીમાં દૂધ ભરાવા જ્યાં બે કલાક થયા, હજુ આયા નહીં.
શાન એવું છે? શાન ના જ્યાં એકડ્યા તાને?
હા, વાર ના મોકલ્યા છું.
એવું છે
ચા પીને નીકળ્યા, મેં દૂધ ભરાવતા હું તો લગી પોણી ગરમ કરું.
તે ગોમમાં જ્યાં દૂધ ભરાય એમ?
ઓવા પણ આ જેવું ભાઈ, જો ભાલે તો પતંગ તો દોડવાની જ વાત કરે ડોહો મારા.
પણ હારો ઉતરાણ આવે છે, મને બહુ આનંદ છે ઉતરાણમાં તો.
પણ સાચી વાત છે, આટલે ગયડી ઉંમરમાં ના
જો અહીં આવ્યો, જો અહીં આવ્યો ભાભી, પેલો આવ્યો છું.
પણ ભાઈ તમારા પગ જમીન હરખા રાખો, ભય પડશો તમે.
મને પણ હવે દોરી પવરા જઈએ છો તે લાખો ભાઈ તમે બે જઈએ તાને.
હા વાંધો નહીં જજો, પણ હા
હો જઈએ તને.
પોણી ગરમ
લાખો ભાઈ છે તે ગમમાં હવે બે લઈને હંગાતી નીકળું હવે દોરી પવરાવા.
તો પોણી ગરમ ના કરું.
ના કરતો ના, ગોમમાં લઈને જાઉં છું મને.
હારું જાઓ તાર.
આ લાખાભાઈને લઈને સીધો ડાયરેક્ટ ગોમમાં જઈને પતંગ દોરીને પતંગ પવરાઈ આવો. નજીક દાડા છે, નજીકમાં હવે બે ત્રણ દાડામાં ઉતરાણ છે. હવે પતંગ તો લાવવા પડશે કે પેલા તો શેવી ઉતરાણ કરતા લાખોભાઈ પેલા ભીખોભાઈ બધા તો.
અલે રઘાભાઈ શું વાત કરો છો
એ ભાઈ હું વાત કરે કે છે આ જોજે, અલ્યા ઉતરાણ નહીં આવતી એટલો આનંદ છે મને તો.
જાણે? અલે આનંદમાં ને આનંદમાં પેલા લાખો મને હમણાં ભેગો થયો ને તે મને તો આ ભૂઈ નાખ્યો યાર.
શું થયું? શું કે લાખોભાઈ? હું લાખાભાઈ ને જોગતો તો. શું કે લાખોભાઈ ભેગા?
એ પેલા રોડ ઉપર ઈકન લૂંટું રે તાન હા રે ઈકન લૂંટું બહેની બહેનું ઓ
હા શું કે છે પેલા રોડ? એ મને મારા દોરી પવરા હેડ્યું તું ઘેરથી તે ડોશીને કહીને મૂકો સોનું બોન પડશે તું મને દોરી પવરા લેવડો તમારા આબુ હોય તો.
લેડો તાન હું એ તાન બહેની વાહ ગાડી
અલ્યા અલ્યા મેલો, આ તો બાર મહિનાનો તહેવાર છે. હડો તો હું ઢીલા હેડો છો? શેમ ઢીલા હેડો છો? હડો હડો.
લેડો હેડ
હા, ઓય પતંગ ઉડી ખાસા બધા. હા, અરે પતંગ એ કેટલો દોરાવે મને છે, બે હેતરવા દોડે તને હાથમાં આવે છે. વધો નહીં, ઓને હોય શક મૂકી દો બે નહીં, ના હોય તો એકણ જ બેસી રહ્યો, જેવો કપાઈ ના આવે ને પટ્ટી મેલીને પટ્ટી મેલીને પકડી આવ. હા, પેસ થઈ જવા એ પે ટુકલી આ ભેગી છે. હા હા હા, કેટલી દોડી સોરી છે. હા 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 હા, આ તો એટલા પતંગ પકડવા છે, એટલા પતંગ પકડવા છે ને. એ હઈ હઈ એ હઈ કરો કાલે પીસ કરો કે. હાય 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 હાય, કેટલી દોરી મેં. અરે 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 અરે, આયો આયો હાય હા, ચલો મસ્ત પતંગ હાથમાં આવે છે. અરે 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 અરે, હા, હવે શાંતિ. હા, આ દોયડી ને બોયડી બધું બેઠી લો. ઉત્તરાયણ પર ખોટો ખર્ચો કરાતો.
ઓહો હો હો, લે લાખાભાઈ, તમને શેટલા હોગી હોગીને થાક્યો, આખું ગોમ ગોડું કર્યું.
હા, તું કેમ ખોરતા હતા?
અરે હેડ ને ભેરું દોરી પતંગ ચડાવવા જઈએ રે. લે આ હેડ ને ભેરું, હેડ હેડ, હવે ભૂલી ગયો ખુ.
ચોકન જવું, ગોમમાં જવું છે?
અલે આ દોરી, આ ઉતરણ નહીં આવતી તો દોરી લેવા પતંગ લેવા જઈએ. પેલા તો ખબર તું પેલા.
અલે એ લાય કઈ
અલે આ એ અલે દોરી લેવા જઈએ, એ વાકી જો. અલે આ ખોખ લેવા જઈએ આ ખોખ.
ઓને ચો લઈને આવ્યો ગોડા જો મારા પતંગ લઈને આવી જાય છે યાર.
એટલે હું તમે આ ખોખ દોરી લે ભાઈ, મારી વાત તો ખબર કે હું કઉ છું, આપડે પેલા તને ખબર
ઓના અંગાત લઈને આવવાનું જ નહીં તારે. હા બોલ ભાઈ. હા
એ પતંગ હારો મસ્ત
નહીં, પેલા તો માર ઘેર આવી જતો, આપડા જ્યાં હતા તે દોરી પતંગ લે. અરે હા કાકુ તું એ મારી વાત તો ખબર,
પતંગ જોવું યાર.
હા,
આપડે પેલા કેટલી દોરી પતંગ લેવા જતા ને હેડ ગોમમાં જઈએ.
ગોમમાં હું લેતો
એટલે દોરી પતંગ લેવા જઈએ
તો પેલો ઝંડો તૈયાર કરી હતી.
એટલે ઝંડો એ તૈયાર કર્યો છે, પણ દોરી પતંગ લાવવી પડશે કે આપડે
નહીં લાવવું કશું, એવો ખોટા ખર્ચા કરાતા હે.
ચમ?
હું ભેગા કરે, હું ભેગા કરે.
તું અહીંથી જા ને યાર.
અલે આ અલે આપડે ચકાવા તો પડશે કે ઉતરોના દાડા ઓમ ખેંચતા.
અલે પકડવાના જ હોય, ખોટા ખર્ચા નહીં કરવાના, પકડી પકડીને ભેગું કરવાનું બધું. આ એસી વર થયો ડોહાડ, આ સુધી કદી ખર્ચો નહીં કરે પતંગોમાં.
અરે વાત સાચી છે, પણ આપણે પણ તહેવાર મનાવો ગામમાં લાવવું તો પડશે કે ગામમાં જવું તો પડશે કે?
એટલે બીજો આવે ને તો હું એ લૂંટું હોય કે.
હા,
હા, લાવવી તો પડશે કે દોરી પતંગ.
કશું લાવવું નહીં. આ જો આ રીતના છે ને દોરડીઓ તૈયાર કરી નાખો,
હા તો પછી શું કરવું પડશે? તું આ પાછળ ને
ઓનો ભાગ ના કરતો.
એનો ભાગ નહીં, એને પકડાઈએ અને આપણે છે ને પતંગ આપણે ચકાવવાના, એને પણ પકડવાના.
એ આયો.
આપણે દોડાઈ નાખ આટલી ઉંમર અને દોડશે.
મને જો પકડવાનો બહુ શોખ છે, તારે સરાવવાનું મારા પતંગ સરાવજે.
હા તે હું એ પકડ્યો, મને પકડવાનો તો શોખ હતો જ ને પેલા એટલે શિવ.
ઉત્તરાયણના દાળ જ પતંગ તું ચરાવવાના.
એ તમે બે જણા લૂંટજો અને હું ભેગા કરે.
હા તે તું દોરીની ઈચ્છા કરજે હો.
હું વેટ્યા લે વેટ.
ઓનો ખોટો શંક કરે છે.
અલી આ ગોમમાં આવતો તો તે આર્યો અંકાન
પોર ઉત્તરાયણના દાડા મારા પચ્ચા પતંગ લઈને નાહી ગયો તારે કે હું ભેગા કરું ભેગા કરું કે લાખાભાઈ પકડો પકડો.
અમે આ તો
અને મેં તો આટલો થપ્પો કરે ને તો એક પતંગ લઈને આવે ત્યારે રોડ પરથી ઘેર જતો રહ્યો.
હારા એ તો બધું જવા દો લાખાભાઈ. હાલા પેલા શેવા પતંગ સકાવતા, હાલા ઓમ એવો કે અલે અલે આયો પકડ પતંગ એવા સકાવતા.
હા આવ્યો આવ્યો,
લાખાભાઈ ઓમ આવો કે યાર તમે શું દોડ દોડ કરો છો તમે થાકી જો.
હા પતંગ આવ્યો તો રઘુભાઈ.
પણ હવે હવે પતંગ સકાવને કહું ગોમો બોમો જઈએ તો પતંગ ચકાવશું.
એ રખાભાઈ હું પકડ્યો હોય યાર પતંગ.
ચો ગોમો આપણે ગોમો જવું તો પતંગ પકડશું કે હોય વગરોમાં ઉષા પકડશું?
આ ટાપલા ઘેર કાઢો પતંગ ને બતંગ લઈ લે છે.
એનું પકડવા લો ખાલ, આપણે પકડશું એનું પકડ.
હું પક હું પકડું,
હા ઘેર લઈને આવી જા તો.
નહીં નહીં, એ હંગાતી છે કે આપણે હંગાતી લઈ લે
હું નહીં જાઉં, નહીં જાઉં.
હા તો પેલો પતંગ પકડી રાખજે અને દોયડી પાવ લઈ ના લેતો બધી.
જા પતંગ લે. હા એ એ લીછો વાત દેજે મફા.
અને એક પેલો બેણી કણ પડ્યો લેતો, બેણી લેતો.
હા બેણી લે, હડો હડો હડો.
હવારો ઘેર નહીં ગયો દૂધ આલવા આવ્યો તારનો.
હા એટલે હું તમારા ઘેર ઓટો મારીને આવ્યો કે ભાભી કહેતો હતો કહેતો કે દૂધ ભરાજે.
તેવું ડોશી આમ ગરમ તો નથી થઈ કે?
ના ના, એ તો શાંતિ બોલતો હતો એમ કે દૂધ ભરાજે. એટલે હું કીધું કે હું દોરી પતંગ લેવા ગામમાં લઈ જાઉં છું કે હારથી વહેલા નીકળી જજો કે કે અંધારું ના કરતા એમ કહેતા હતા.
વાંધો નહીં. હા, એ વાત જવા દે. પેલો જુઓ કે આમ જુઓ કે આમ જુઓ.
અલે આ પેલો કાળિયો આવ્યો, પેલો કાળિયો આવ્યો. લે અરે લ્યો હળો પકડી.
હા હા, આ બધું આ બધું જ આવશે, આ બધું જ આવશે.
આ અધર અધર શેડો જાય છે કુ.
ના, એની કીધે દોયડી ઓછી લાગે છે એટલે અધર છે પતંગ.
ઓ હારું,
હા હા,
લ્યો લેજો પકડી હેડો ઝડપી. એ
એ તું આય લે.
આ જો પેલું જોઈએ,
અલે પેલા કાપ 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 કાપ, જલ્દી કાપ. પેલા દોરિયાન કાપ, દોરિયાન દોરિયાન.
આ પેલો મન્યો જો ને અત્યારે ચગાવે છે ને, ઈવન તો ચડતું ને ચડતું ઉડાડી જ મેલવાનું.
એ પાછળ આવ્યો પતંગ, આવ્યો પતંગ આવ્યો.
આ
અલે કારો પતંગ ચડે ના ચડે તારા?
આગો રાખજે લે પેમલા, પતંગ કપાઈ દે મારો. આપણે બે વાર પેચ નીકળ, આપણે તો પેલો પેલો લાલ ચકન હ એને કાપા હ. દોરી સોર તારી હોભળ લે, દોરી સોર દોરી સોર પેલા કાપી કાઢ દે પતંગ. પણ આજ પતંગ સરતા નહીં ના કોઈ, કાલ જવા નહીં સરતા, કાલ તો સરતા હો પતંગ. પતંગ તો શું સારું, કોઈ છોકરો ઉઠે નહીં કોઈ વેલા પતંગ કોઈ ચડતા નહીં ને. કઈ ચાર પતંગ સરું છું વાહ મો. પતંગ લઈ લે, આગોડા આગોડા ને કપાઈ જશે તારો. મેં હું ખેંચી લીધું. કેટલા પતંગ કાપ્યા તું આજે? હા, એક એક કાપ્યો કે નહીં? તઈ કાપ્યો? હું તો આ તો મોડો ઉઠ્યો તો હું હાલ સરીશું પતંગ સરાવા. એ કાપ્યો કાપ્યો, એ કાપ્યો કાપ્યો કાપ્યો. એ મારું જીજુ મારે કપાઈ જેવું કરવાનું.
જો પેલું જાય તો આમ પેલું કાપી દો.
લાખાભાઈ પેલા ઉતરાયણ આપણે કેવું ખાતા, કચરિયું બચરિયું.
હા હા, કચેરી બચેરી તું તો ઝેંડો જેવડો લઈને આવતો.
હા ઝંડો, આ ઝંડો મોટો, આ મોટો હા લઈ માર
હા,
આ પેલું ઊંધિયું
માર બા માર બા કાપ્યા હતા.
એવું તે હાલ નહીં ઝેંડો પડ્યો રે.
ઓ અલે આ બા એ જતા ઝંડો એ જોવો શું કરો.
પેલા પે સોય પે સોય જો.
અલે આ કાળિયો આવ્યો કુ ટુકલી આઈ. અલે આઈ આય જો.
હા, આવ્યો. એ રગલા,
અલે અલે આ લે આ ટુકલાઈ.
એ રઘાબા,
અલે અલે ભાઈ ગયો.
અલે ઉભા તો શરમ જેવું છે કે નહીં?
અલે આ પતંગ પકડો દેખો. આખા એ મફા પકડજી લેજે લીચો ભાઈ.
હું પતંગ પકડે એ બાને કરજે એસામાં શું કરે?
એ રખા પેલો જાય, પેલો જાય, રખા પેલો જાય, આઈ જાય.
ચાલ
એ મફાબા,
એટલે પતંગ આવા લૂંટવા દે લે.
આ બોથા બોથા શું કઈ નાખવાનું મારે તો?
એ
હા ખા ખા ખા
આ શરમ જેવું છે આટલી ઉંમરમાં મરવાની ઉંમરમાં ઘેરા થયા ને.
એ રખા પેલો આયો, પેલો આયો.
પકડજે, પકડ પકડ પકડ.
લે હજી તો એ ઓ માવો હોય શરમ જેવું શક નહીં.
એ એ અલ્યા દુખાય છે જબ્બર,
શું થયું? એ મફા ભાઈ, શું થયું?
હું થયું લે?
શું થયું લાખાભાઈ? શું થયું?
એ લાખાનું થયું?
દુખાય છે પગ જબ્બર, વાગ્યું.
શું થયું? કેમ? અલે આ હે કે પતંગ પેલો પતંગ કાઢ્યો આવ્યો પેલો કા
ઓ પતંગ જવા દે, કાર્ય મારે તેલ લેવા જો.
અલ્યા દુખાય છે લ્યા,
અલે પગ, અરે ઊભો કરો, લે ઊભો કરો,
ઉભા કરો.
ઉભો કરજે ને બાપા, ઉભો કરજે.
ઊભો કર.
આ સાઈડમાં બસ, સાઈડમાં કર, સાઈડ.
એ દુખાય છે લ્યા,
પગ ભાઈ ગયો જ નહીં.
અલે તું એમ મેલકા હાલ પકડજે, પકડજે. શું થયું પાછું લાખાભાઈ નું થયું?
નહીં રવડાતું હવે,
હા, ઉપર ઉપર
એ વાલ લઈ તો લે.
દુખાય જબ્બર.
ઉપર.
હું થયું પગ ભાઈ ગયો કુ?
હા, પગ ભાગી ના જાય ના ડોશી મને લોહી
પણ આટલી ઉંમરમાં સો પતંગ પકડવાને આવું છે.
હું કે હું કહેતો તો વાને એટલે આવા નાના છોકરા જેવું આપણે રાખ.
અલે બેહારો કે દુખાય છે, ઊભું નહીં રહેવાતું.
હું મેના છોકરો શરમ શક નહીં લગી રહી.
પકડ.
આ પહોંચી ગયા પતંગમાં છે એટલે આ જો પગને પગ ભાઈ જાય તું કરશો?
હા, રાગે રાગે બહાર કાઢજો ભાઈ, બહાર કાઢો રાગે રાગે.
આ જોજે
અલે એ
અલ્યા તું દુખારે દુખારે.
અલે મારે અલે મારે ટેન્શનમાં કોમ નહીં હાલતું ભાઈ, શું કરે છે?
ઉભા તો મારા ઘેર પૂરીમાં કે આવવું પડશે.
લેડો રાગે રાગે ઉપાડ લ્યો, ઉપાડ લ્યો રાગે રે.
અલે એ દુખાય છે લે,
બાપા હેડ ઝડપી, બાપા
અલ્યા બાપા જલ્દી આવજે, વજન
એ
બાપા હેડ.
એ દુખાય છે લે,
વજન એવાનો.
પતંગ પકડવા નાખવાનો.
એ
હાસી હાસી મેક દી, હાસી મેક બાપા, મેક બાપા, મેક બાપા. મો મોસોટા.
હા, કાઢી નાખો હોય તો
અલે દુખાય છે,
એ અલે એ તું
જલ્યા પૂરીમાં દેખાતા નથી.
એ દુખાય છે લે.
બાપા રે પકડ પકડ ઉપર ખાટલો. એ પકડ.
પકડજો.
અરે મારો હાથ જઈ નાખ્યો.
જોતા પહોંચી ગયા પતંગમાં તો હાલત નહીં.
અરે એ વાત કહું, ભાભી કહેવાનું નહીં કે પડી ગયા તા. હો હો, શી કહું?
નહીં કહું
અસુબાનું શી કહું થયું?
એ તો હતો નહીં, ખાડામાં પગાર તે તો કઈ એ તો એમ કહ્યું કે એ તો દૂધ આલીને આવતા રહે ભોય પડે.
હો, એમ કહેવાનું નકર ભાભી ભાભી બગડતી પાછું.
અરે દુખાય છે લે.
લાખા ભાઈ શું કીધું?
પૂરીમાં
હા
ભાભી કહેતા હતા પાછા. શું કીધું?
હું હું ના કે, હું ના કે,
કોઈ નહીં, આ તો લાખાભાઈ નું શી કહું થયું?
હા
પણ
હું થયું આ?
એ ડોશે
હું થયું આ?
અસુબાના ભય પડી ગયા, અસુબાના ભય પડી ગયા.
આ તો દૂધ આલીને આવતા રહે ને તે તો નેકમાં ભોય પડે.
અરે હું આવી ગયો ને એકમાં અસુબાના ભય પડી ગયા.
પગ ભાગી ગયો.
હં, એટલે
હા
એમનેમ ના પડે. આ હા હા ડોયા,
એમને પડી ગયા, ભય પડી ગયા.
એમનેમ તો શેના પડે? પતંગ લૂંટવા ગયા તા ને એમનેમ પડી ગયા.
ચક્કર બક્કર આ એમ કે
આ પતંગ લૂંટવા હું ના પાડતો હતો ને તો પતંગ લૂંટવા નેનો છોકરો.
હે ને? હા, જો હું ના પાડતી હતી ડોહા કે હવારે જ ના પાડતી હતી કે તમે ગયડા થયા બેહી રહો, તમે નેના છોકરા
ના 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 ભાભી, એવું નતું,
એ ડોશે
મરી ચમ ના જ્યાં? હું તો એમ કહું છું, ગયડા તને શરમ આવે છે પેલા?
એવું નતું ભાભી. અમે બે હેડ્યા જતા હતા અને અસુબાના પગ લપસી ગયો.
આમાં વાત છુપાયા આગળ રવા દો, કપ્પા માર્યા આગળ.
એ દુખાર છે લ્યા.
પૂરીમાં મારે તો એક કાર્યો
તો દુખાય છે, તો દુખાય છે, તો દુખાય કેજો, ક્યાં દુખાય છે?
રાડ્યો હું રાડે હું તમને કહું છું, મારી વાત સાંભળો. મારે એક પાર્યું ઘઉં ભાઈ નાખ્યા ત્રણ જણા તો પતંગ પકડવા નાખા.
શરમ આવે તમને? શરમ આવે છે કે આટલી ઉંમરે આપણે લૂંટવા ના જવાય પતંગ? ડોહા, તમારે તો શીખામ હોભળો કે વાત હોભળો મારી, હોભળતા નહીં.
અલે દુખાડે છે લે.
આટલી ઘડી મેં માર્યા હોત ને તો સારું, આ પગ ના પગ જ.
ભાભી નતા એ તો પગ લપસી પડ્યો હોય,
પણ તમે ગયડા ત્યાં તમને થોડી મફુભાઈ, તમને તો થોડી શરમ હોય કે ના હોય?
લાપસી નહીં પાડ્યો.
પગ લપસી પડ્યો.
પણ હું એમ કઉ છું, ગયડા ગડપણે આ લૂંટવા જવાય, સારું લાગે?
પણ ભાભી હવે ઉતરણનો શોખ છે,
ઉપરથી યુવાનને તો સમજણ આલવી પડે, નાના નાના છોકરા દોડતા હોય ને તો યુવાન શિખામણ આલવી પડે.
પણ ભાભી ઉતરણનો શોખ છે, મને શોખ છે ને લાખાભાઈને અમે બે
પણ
એ
જેના આવડા હતા ને આવડા હતા તારે ભેગું પતંગ ઉડાડતા.
ભાઈ, એ વાત અલગ હતી ને આ વાત અલગ છે.
એ રઘા પતંગ.
આમાં રવા પતંગ પતંગ હજી દેખાતો નહીં.
પતંગ પતંગ કરી રહ્યા છો
જો જો લાખાભાઈ જો તું
તમે. રગાભાઈ, જપી જાઓ ને, તમારા ઘેર તો ડોહી મારા કરતા પેલી કજિયાળી છે, ખબર છે કે
તેને કરજો ઘેર જો, કોકના ઘેર ઝઘડા કલાવશો.
એ ડોશી દવાખાને જવું.
નહીં? દવાખાને જવું, મરો મરતા હોય તો.
હા હા હા
તારા પરથી શાંતિથી શું કીધું? હા
કહી દો, સાચું કહી દો. હું હું કહી દેવાનું.
એ બાપા
આ તો આ બે હોય જ કરાય છે, આ બે હોય.
તમને શરમ નહીં આવતી રગાબા?
હાની શરમ.
આ ગયડી ઉંમરમાં લૂંટવા જાઓ, દોડવા જાઓ, એ ના સારું લાગે, હું તમને એમ કહું છું.
પણ ભાભી શોખ છે, બે દા શેરી ઉતરણ છે.
પણ શોખ હોય તો આવા શોખ ના ગોડા જેવા રખાય. શોખ લાવો કે આ કૂતરાને માતર બનાવી નાખો, કૂતરાને બિસ્કિટ નાખો, કોક ગરીબને ચંપલ આલો, કોક ગરીબને પતંગો આલો.
હા
હા,
એવું એવું તો એવું એવું તો કરીએ છીએ, વાસી ઉતરણ દાડો બધું કરીએ છીએ.
એવો ચમ શોખ નહીં જાગતો ને આ લૂંટવાનો જાગે શોખ?
લાખો ભાઈ બધા શીરો ના બનાવતા, પેલા શીરો હલાવતા પેલા તો બનાવતા.
તારા
તો મારું એક પારી ઘઉં ભાઈ નાખી જજે, કોથળી ઘઉં આલી જજો પાછા.
તું બપલા ભેગો થા, લડાઈ લડાઈ કરે છે ને.
હું ભેગો થા
આ લાખાભાઈ બે અમાર ભેગો છૂટા કરે.
એ તો સાચું કીધું, કોઈ ખોટું નહીં કીધું.
અને ભાભી વાના
તારા
લાખાભાઈ.
ખેતરમાં જ પડ્યા એટલે વાને બધા ખાડા કર્યા છે તો.
તું તમે જો આમ આયા તો ડાયપણ કરા.
આ તમે જો મોઢામાં તો મણ મસાલો ભરી, આ જો કે આ બોખલો છે ને મણ મસાલો ભરીને આવે ને એ મને નહીં ગમતું.
હા રે ને પેલો રે.
ઓવ હું
પણ તમારા આટલી ઉંમરમાં છો પતંગ પકડવાના આવે છે.
દુખાય.
તમને ખબર હવાની હું બૂમો પાડતી હતી કે ડોહા જપી જો, જપી જો, તમે ટોટીઓ પગ ટોટીઓ ભગાડીને જ આયા. ઊંઘો હવે, હું લાવું પેલું અડધને મેઠું ગરમ કરી.
પણ ડોશીએ વાત કહું, આ મિત્રોને તો કહી દે કે પતંગ પકડ.
હું છે કીધું તો ખરા મિત્રોને,
કહું ડોહાના વાદે કોઈ છોકરો ના જોય પતંગ પકડવા.
તે મેં ના કીધું મિત્રો, તમને વિડીયોમાં જ કીધું કે ગયડા થયા ડોહા, તમે સુધરી જો, તમારા આ ના સારું લાગે. તમારે તો નેના નેના છોકરા દોડતા હોય ને તો એ કહેવું પડે કે મત જો તમે પતંગ પકડવા. પણ તમારા બુદ્ધિ ના આવી, છોકરામાં આવી પણ નહીં જોઉં.
હવે નહીં જવું.
તે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. હું આવું છું ગરમ ગરમ હળદર જ ચોપડું, જો તમે ખબર પડે કદી જાય ના.